નસીલપોર-ભટ્ટાઈ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ભટ્ટાઈ વિભાગ માધ્યમિક સ્કૂલના ચાલીસમો સ્થાપના દિવસ ઉત્સાહપૂર્વક ઉજવાયો. તેજસ્વી વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું. navsari જિલ્લાની નસીલપોર-ભટ્ટાઈ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ભટ્ટાઈ વિભાગ માધ્યમિક શાળાએ પોતાની સફળ શૈક્ષણિક યાત્રાના ચાલીસ વર્ષ પૂર્ણ થતાં સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી યોજવામાં આવી હતી. આ અવસરે શાળાના તેજસ્વી તેમજ પ્રભાવશાળી વિદ્યાર્થીઓને શૈક્ષણિક ક્ષેત્રે દર્શાવેલી પ્રગતિ બદલ ટ્રસ્ટના ઇનામોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે મોહમ્મદભાઈ મુલ્લાએ હાજરી આપી હતી, તેમજ શાળાના ટ્રસ્ટીઓ યુસુફભાઈ ટેડલિયા, અબ્દુલ રહીફ ખલીફા, શાળાના આચાર્ય સમદખાન પઠાણ સાથે તમામ શિક્ષકો, ગ્રામજનો, વાલીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે સાથે તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ સમારોહ પણ યોજાયો હતો. તેમજ ઉજવણી કાર્યક્રમમાં શાળાના વિજ્ઞાન, રમતગમત અને વિવિધ સ્પર્ધાઓ ક્ષેત્રે પણ વિદ્યાર્થીઓને આપેલ યોગદાનને આવકારવામાં આવ્યા. શાળાના આચાર્ય દ્વારા જણાવવામાં આવ્યું કે ગત ચાર દાયકાથી આ શાળા ગુણવત્તાસભર શિક્ષણ આપીને સમાજને સશક્ત બનાવવા માટે સતત પ્રયત્નશીલ રહી છે. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓને વધુ ઉન્મુખ અને આત્મવિશ્વાસથી પરિપૂર્ણ બનાવવાનો હેતુ છે.
નસીલપોર-ભટ્ટાઈ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ભટ્ટાઈ વિભાગ માધ્યમિક શાળાને આંગણે પધારેલ મંચ પર બિરાજમાન મહાનુભાવો, ગામના વડીલ આગેવાન એવા જનાબ મોહમ્મદ ચાચા, સંસ્થાના પ્રમુખ જનાબ યુસુફ ચાચા, સંસ્થાના વાલી મંડળના પ્રમુખ જનાબ અયુબભાઈ, શાળાના વિકાસમાં જેમનો બહુમૂલ્ય ફાળો છે એવા શાળાના ભૂતપૂર્વ શિક્ષક જનાબ મુસા સાહેબ, શ્રીમતી હંસાબેન, અમારા ખૂબ જ ટૂંકા આમંત્રણને માન આપીને પધારેલ એવા વાલીગણ.